મારું નામ હીરાભાઈ વાઢેર, લોઢવા ગામના સરપંચ તરીકે સેવા બજાવું છું. આ છેલ્લા 17 વર્ષથી આયોજન થાય છે અને આમાં 8 દિવસ પહેલાં આ બધી ચાલુ કરવામાં આવે છે. 200 જેટલા કાર્યકર્તા હોય છે અને કીટ પેકિંગ કરી અને ઘરે ઘરે એને ઘર સુધી પહોંચાડવામાં 200થી 250 કાર્યકર્તાઓ આ મહેનત કરતા હોય છે. અને આ છેલ્લા 17 વર્ષથી અમે આયોજન કરીએ છીએ. 1700 કીટ છે, 4.5 કિલોનું અનાજ ફરસાણનું વિતરણ થાય છે. અમે કોઈ ઘર તારવતા નથી. કોઈ ના લે તો વાત અલગ છે, તો એનો પ્રેશરથી અમે લેતાય નથી કે ગરીબ માણસોને આપો તો પછી એનું ઘર તરી જાય છે. બાકી કોઈ ઘર તારવતા નથી, સર્વને આપીએ છીએ. 8 ટન જેટલો ફરસાણ બનાવવામાં આવ્યું હતું. એમાં 1 કિલો ભાવનગરી ગાંઠિયા હોય છે, તીખા ગાંઠિયા હોય છે, ફાફડી હોય છે, સેવ હોય છે, ચવાણું હોય છે અને મોહનથાળ હોય છે. હું અન્ય સરપંચોને એ જ કહું કે આપણા જેવા ગામની અંદર તમે સરપંચો, તમે સદ્ધર હોય તો તમારા ગામની અંદર જરૂરિયાતમંદોને આવી રીતે જન્માષ્ટમી આવે તો એના બાળકો પણ એ વંચિત ન રહે મીઠાઈથી, એના માટે એને સરપંચોને કહેવું છે. અને આપણા મારા ગામ લોઢવામાં પણ એક ભાઈએ એવું કર્યું છે તે સારી વાત છે અને અભિનંદન આપું છું.
ઝાલા રાજવીરસિંહ, ગીરસોમનાથ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ.
ભાઈ, આજે આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે શ્રમિક અને મધ્યમ વર્ગના લોકો તહેવાર સારી રીતે ઉજવી શકે તે માટે સરપંચ અને રામભાઈ વાઢેર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શું આખી?
લોઢવા ગામે વાઢેર પરિવાર દ્વારા રામબાપા અને એભાભાઈ દ્વારા લગભગ છેલ્લા 14-15 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ છે એ લોઢવા ગામની અંદર કરવામાં આવે છે. જેની અંદર આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ભાજપ મહામંત્રી દિલીપભાઈ, તાલુકા પંચાયત સૂત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે. એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના, એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ 1700 જેટલા પરિવારોને વિનામૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે. ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે. એ લોકો જે દર વર્ષે આજે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે હવે ગામડે ગામડે થઈ રહી છે. અને એની અંદરથી જો કોઈ પ્રેરણા લીધી હોય તો એ આ રામબાપા અને ભાઈ આપણે હીરાભાઈના પરિવારમાંથી પ્રેરણા લઈને આજુબાજુના ઘણા બધા ગામની અંદર આવા બધા કાર્યો છે એ થઈ રહ્યા છે. આવનારા સમયની અંદર પણ એ પરિવારને ભગવાન દ્વારકાધીશ આવા સેવાકીય પ્રવૃત્તિ નિરંતર કરતા રહે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ.
મહેન્દ્ર પીઠિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, ગીરસોમનાથ. ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે ગામના સરપંચ હીરાભાઈ અને ગામના જ આગેવાન, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ 14-15 વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે, એટલે કે 1700 પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય, ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ફરસાણ અને મીઠાઈ આપતા હોય છે. તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સાતમને દિવસે ટાઢું જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય, તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સેવા ઉમદા કાર્ય આપ દર વર્ષે કરો છો અને લગભગ 7થી 8 ટન જેટલું ફરસાણ આ લોઢવા ગામે વિતરણ કરતા હોય, તો આ તકે એમને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એમને હજી પણ આપવાની એને તક આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે અભિનંદન.